GUJARAT રાજ્યના અનેક જિલ્લામાં પાણી પુરવઠા વિભાગના ફિલ્ટર પ્લાન્ટમાં રાજસ્થાનની ગેંગ ચોરી કરતાનું સામે આવ્યું હતું. લખતર તાલુકાના વિઠ્ઠલગઢ ગામ પાસે આવેલ GUJARAT પાણી પુરવઠા વિભાગના ફિલ્ટર પ્લાન્ટમાં ગત સત્તર તારીખે રાત્રે અજાણ્યા શખ્સો દ્વારા ચોકીદારને બાંધી માર મારી ટ્રાન્સફરમાંથી અંદાજે છસો કિલો કોપરના વાયરની ચોરી કરી આરોપી ફરાર થયા હતા. જેમાં થોડાક સમય પહેલા મોરબી એલસીબી દ્વારા ચાર લોકોને ઝડપી પાડવામાં આવ્યા હતા. ઝડપાયેલ આરોપીઓમાં રતન સરવણ, દીપક રેખારામ ગુજ્જર, પ્રભુ ઈશ્વર કસાણા, ચુનીલાલ ભેરુલાલ તમામ રાજસ્થાનના રહેવાસીને લખતર પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા હતા. જે ચારેય આરોપીને લખતર ન્યાય કોર્ટમાં રજૂ કરાયા હતા. કોર્ટ દ્વારા આરોપીના ચાર દિવસના રિમાન્ડ મંજૂર કરાયા હતા, જે રિમાન્ડ ચાર તારીખે પૂર્ણ થવા પામશે અને આ ચારેય આરોપીને GUJARAT પાણી પુરવઠા વિભાગના પમ્પિંગ સ્ટેશન ખાતે લાવી રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું અને રિકન્સ્ટ્રક્શનમાં ચોરો કઈ રીતે દાખલ થયા અને કઈ રીતે ચોરી કરી તેની થર્ડ તપાસ લખતર પોલીસ દ્વારા કરવામાં આવી હતી. જેમાં Lakhtar P S I N A Dabhi, head constable Dilipbhai Ajana, constable Aniketsinh Sisodiya તેમજ પોલીસ સ્ટાફ દ્વારા આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.